Suratમાં મનપા કચેરીમાં હોબાળો મચાવવામાં આવ્યો છે. મેયર દક્ષેશ માવાણીનો ઘેરાવ કરવામાં આવ્યો. કચરા કૌભાંડ મામલે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આપે એસએમસી ઓફિસમાં વિરોધ નોંધાવ્યો છે. સિક્યુરિટી વચ્ચે મેયરને બહાર કાઢવામાં આવ્યા. દ્રશ્યો પણ આપને બતાવીએ કેવી રીતે મેયર દક્ષેશ માવાણીનો વિરોધ કરવામાં આવ્યો છે. આપ જુઓ કેવી રીતે તેમને ઘેરી લેવામાં આવ્યા હતા અને કચરા કૌભાંડને લઈને અહીંયા જે આરોપો લગાવવામાં આવ્યા છે તેને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ઉગ્ર વિરોધ આમ આદમી પાર્ટીએ એસએમસી ઓફિસમાં નોંધાવ્યો છે. સિક્યુરિટી વચ્ચે મેયરને બહાર કાઢવાની નોબત આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, આક્રમક વિરોધ આમ આદમી પાર્ટીનો, શું કઈ આરોપો લગાવી રહ્યા છે, કેવી રીતે આ વિરોધ કરાયો?
જી બિલકુલથી, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી દ્વારા Suratમાં ચાલી રહેલા કચરા કૌભાંડને લઈને આરોપ મૂકવામાં આવ્યા છે, જેમાં જવાબદાર જે અધિકારીઓ છે તેમના વિરુદ્ધ પગલાં ભરવા માટે માંગ કરવામાં આવી રહી છે. પરંતુ જે ભાજપ છે તે ભાજપ દ્વારા અને ખાસ કરીને મેયર અને સ્થાયી સમિતિ દ્વારા કોઈપણ પ્રકારના પગલાં જે તે અધિકારી સામે લેવામાં નથી આવ્યા. ત્યારે આમ આદમી પાર્ટી આજે આક્રમક રૂપમાં જોવા મળી હતી. આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા તેમજ તમામ જે કોર્પોરેટર છે તેમના મેયરની જે ઓફિસ છે તો ઓફિસ બહાર હોબાળો કર્યો હતો. આ વચ્ચે મેયરે પોતાના અંગત કામ માટે બહાર જવાનું હોવાને લઈને જે સિક્યુરિટી છે તે સિક્યુરિટી વચ્ચે તેમને બહાર કાઢવાની નોબત આવી હતી. જોકે આ વચ્ચે પણ જે આમ આદમી પાર્ટીના તમામ જે કોર્પોરેટર અને નેતાઓ છે તેમના દ્વારા મેયરનો ઘેરાવો કર્યો હતો, પરંતુ જે સિક્યુરિટી છે તે સિક્યુરિટી વચ્ચે જે મેયર છે તે મેયરને સહી સલામત રીતે કચેરીની બહાર કાઢવામાં આવ્યા હતા.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ચેતન.
કરે કૌભાંડ હજી કેટલા કરવા છે કાંડ, હજી કેટલા કરવા છે કાંડ, છે કાંડ.